નમસ્કાર ધોરણ સાતના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું ગુજરાતી વિષયનું જે નવું પાઠ્યપુસ્તક છે તેમાં બારમો પાઠ છે સરહદની સફરે, એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. આ સિરીઝમાં આપણે તમામ એટલે તમામ પાઠના સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ અને એની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું. સાથે સાથે જો તમારે પીડીએફ જોઈતી હોય તો પીડીએફ માટેની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ પ્રશ્ન એકથી, વાતચીત, જેમાં પહેલું, યાત્રા અને પ્રવાસમાં શો ફરક હોય છે? તો યાત્રા મૂળ સંસ્કૃત શબ્દ છે, તે હિન્દુ અને અન્ય ભારતીય ધર્મોમાં મહત્વનું સ્થાન ધરાવે છે. સામાન્ય રીતે યાત્રાનો અર્થ એ છે કે મહાભારત, રામાયણ ઇત્યાદિ ધાર્મિક ગ્રંથોમાં વર્ણવાયેલા ધાર્મિક સ્થળો જેવા કે મંદિરો, નદીઓ, પર્વત, ગામ વગેરેની મુલાકાત લઈ પૂજા, દર્શન, ઉપાસના જેવા ધાર્મિક કાર્ય કરવા. તીર્થયાત્રા સામાન્યપણે પવિત્ર સ્થળોની મુલાકાતને કહેવામાં આવે છે. મોટે ભાગે એ યાત્રા સંઘમાં એટલે કે સમૂહમાં કરવામાં આવે છે. આ ઉપરાંત કોઈ પ્રકારના સરઘસ કે તહેવારના સંદર્ભમાં યોજાનાર સરઘસ વગેરે માટે યાત્રા શબ્દ વપરાય છે, જેમ કે જગન્નાથપુરીની યાત્રા. પ્રવાસ એટલે શું થશે? તો પ્રવાસ એટલે સ્થળે સ્થળે ફરવું. પ્રવાસને દેશાટન પણ કહેવામાં આવે છે, જેમાં દેશનો અર્થ થાય છે સ્થાન અને અટનનો અર્થ થાય છે ફરવું. પરંતુ પ્રવાસ એટલે માત્ર ફરવું એટલો સીમિત અર્થ ન કરી શકાય. કોઈ પણ સ્થળને જાણવું, માણવું અને થોડા સમય માટે એને મન ભરીને જીવી લેવું તેનું નામ પ્રવાસ. વિદ્યાર્થી જીવનમાં નવું નવું જાણવાની જિજ્ઞાસા હોય છે. કોઈ પણ ઐતિહાસિક સ્થળો અને પ્રાકૃતિક સ્થળો વિશે માત્ર પુસ્તકોમાંથી વાંચીને જાણવા કરતાં ઐતિહાસિક અને પ્રાકૃતિક મહત્વ ધરાવતા સ્થળોના પ્રત્યક્ષ પ્રવાસથી ઘણું વિશેષ જાણવા મળે છે. યુવાનીમાં મિત્રો સાથે ફરવાની અને જીવનની એ પળોને યાદગાર બનાવવાની અલગ જ મજા હોય છે. ખરેખર આજના ભાગદોડ અને તણાવયુક્ત જીવનમાં પ્રવાસનું મહત્વ અનેક ગણું વધી ગયું છે. પ્રવાસ પર્યટન થકી જ લોકોમાં સાંસ્કૃતિક વારસા પ્રત્યે ગૌરવ, પ્રકૃતિ પ્રેમ અને ભાઈચારાની ભાવના જન્મે છે. બીજો પ્રશ્ન છે, કેટલીક યાત્રાઓ ખૂબ જ જાણીતી છે, તેના નામ લખો. તો પહેલી છે દાંડી યાત્રા, બીજી રથયાત્રા, ભૂદાન યાત્રા, પદયાત્રા, તીર્થયાત્રા અને તવાંગ યાત્રા. ત્રીજું, તમે ગુજરાતી ઉપરાંત બીજી કઈ કઈ ભાષાઓના નામ સાંભળ્યા છે? તો મેં ગુજરાતી ઉપરાંત હિન્દી, અંગ્રેજી, સંસ્કૃત, મરાઠી, પંજાબી, સિંધી, બંગાળી, કન્નડ, મલયાલમ, તામિલ, તેલુગુ અને ઉર્દુ ભાષાના નામ સાંભળ્યા છે. ચોથું, તમારા વિસ્તારમાં કઈ બોલી બોલાય છે? તમે કઈ કઈ બોલીઓ વિશે જાણો છો? તો મારા ગામ ઉત્તર ગુજરાતમાં આવેલું હોવાથી અમારા વિસ્તારમાં મહેસાણી બોલી બોલાય છે. હું સોરઠી, ચરોતરી, પટણી, ભીલી બોલીઓ વિશે જાણું છું.
પાંચમું, તમારે કોઈ અન્ય ભાષા બોલતી વ્યક્તિ સાથે વ્યવહાર કરવાનો થાય ત્યારે તમે શું કરશો? તો મારે કોઈ અન્ય ભાષા બોલતી વ્યક્તિ સાથે વ્યવહાર કરવાનો થાય ત્યારે હું તેમને હાથમાં હાથના ઈશારા થી સમજાવવાનો પ્રયત્ન કરીશ અથવા બંનેની ભાષાને સમજી શકે તેવી ત્રીજી વ્યક્તિને સાથે રાખીને તેની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશ. છઠ્ઠું, શહીદ કોને કહેવાય? શહીદ એટલે સત્યના માર્ગે જીવન અર્પણ કરનાર. અરબી ભાષાના શબ્દ શહીદનો મૂળ અર્થ સાક્ષી આપનાર થાય છે. આમાંથી બનેલ શબ્દ સાહેદ અથવા તો સાહેદ ગુજરાતીમાં સાક્ષીના અર્થમાં વપરાતો જાણીતો શબ્દ છે. પવિત્ર કુરાનમાં શહીદ તથા તેનું બહુવચન સોહદા ઘણી આયતોમાં સાક્ષી કે સાક્ષીઓના અર્થમાં વાપરવામાં આવ્યો છે. શહીદને તેની શહાદત માટે જે બદલો મળે છે તેમાં તેના પાછલા બધા પાપોની સંપૂર્ણ માફી, કયામત સુધી પોતાની કબ્રમાં જીવન સજીવ રહેવાનું તથા રોજી અને સ્વર્ગમાં ઉચ્ચ દરજ્જાઓની પ્રાપ્તિ વગેરેનો સમાવેશ થાય છે. વર્તમાન દેશ માટે જીવન અર્પણ કરનાર માટે શહીદ શબ્દ વપરાય છે, પરંતુ ભારતીય સેના કે પોલીસમાં માર્ટિયર કે શહીદ જેવો શબ્દ છે જ નહીં. મિત્રો, ધોરણ સાતના બધા જ પાઠની સમજૂતી તથા સ્વાધ્યાયના સોલ્યુશન આપણે આપણી ચેનલ પર મૂકવાના છીએ અને તમને મળી જશે. સાથે સાથે જો તમારે પીડીએફ જોઈતી હોય તો તમે આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો, ઓશિયન કોચિંગ ક્લાસીસ, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે તથા વિડીયો માટે તમે વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. પ્રશ્ન બીજું છે, નીચે આપેલા વાક્યનો ભાવ ધરાવતું વાક્ય વિકલ્પમાંથી શોધીને લખવાનું છે. શ્રવણજીની કોઠાસૂઝ જેવી તેવી ન હતી, તો શ્રવણજીની હૈયા ઉકલત ઘણી જ સારી છે. સરવણજી જરા મોડા પડ્યા, તો સરવણજી સમય પછી તરત જ પહોંચ્યા. એ સરવણજીની વહારે આવ્યા, તો એ સરવણજીની મદદે આવ્યા. ગુજરાતના પચીસેક જણ એકઠા થઈ ગયા, તો ગુજરાતના અંદાજે પચીસ જણ ભેગા થઈ ગયા. પણ જમવામાં કંઈ ઠા પડ્યો નહીં, તો જમવામાં કંઈ મજા આવી નહીં. ત્રીજો પ્રશ્ન છે, નીચે આપેલા બોલીના શબ્દોનો માન્ય ભાષામાં અર્થ મેળવીને લખવાનો છે. કચ્છી બો તો બે, સુરતીમાં તમે તો તમે, પટણીમાં દન તો દિવસ અને સોરઠીમાં ધામ તો ઉકળાટ બફારો. ચોથું છે, આપેલ ઉદાહરણ જેવા બીજા શબ્દો લખો અને વાક્ય પ્રયોગ કરવાનો છે. યાત્રા તો યાત્રાળુ, ઘણા યાત્રાળુઓ દર પૂનમે પગપાળા અંબાજી જાય છે. શ્રદ્ધા તો શ્રદ્ધાળુ, ધર્મપ્રેમી માણસ હંમેશા શ્રદ્ધાળુ જ હોય છે. માયા તો માયાળુ, આપણા દેશના માયાળુ માનવી મલક છોડીને ગયેલાઓને સાંભળે છે. કૃપા તો કૃપાળુ, ભગવાન સૌને માટે કૃપાળુ છે. દયા દયાળુ, દયાળુ માણસ જ વૈષ્ણવ છે.
ત્યાર પછી આપણે વાત કરીએ મિત્રો તો ત્રણ ધોરણથી લઈ અને આઠ ધોરણ માટેની જે સરકારમાંથી નવી સ્વ અધ્યયન પોથી આવે છે તે બધા જના વિડીયો લેક્ચર આપણે આપણી ચેનલમાં મૂકીએ છીએ, જે તમને પ્લે લિસ્ટમાંથી મળી જશે. સાથે સાથે એની પીડીએફ તમારે જોઈતી હોય તો તમને એમના માટે એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે ઓશિયન કોચિંગ ક્લાસીસ, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. અને સાથે સાથે જો તમારે આપણા ગ્રુપમાં જોડાવવું હોય તો તમે આ નંબર પર મેસેજ કરી શકો છો. પાંચમો પ્રશ્ન છે, નીચે આપેલા શબ્દો જેવા જ બીજા શબ્દો મેળવીને લખો અને વાક્ય પ્રયોગ કરો. ધર્મ તો ધાર્મિક, મેં ધાર્મિક પુસ્તકો ખરીદ્યા. પ્રકૃતિ તો પ્રાકૃતિક, આબુમાં અમે રમણીય પ્રાકૃતિક સૌંદર્ય જોયા. અર્થ તો આર્થિક, તેની આર્થિક સ્થિતિ સારી છે. સમાજ તો સામાજિક, દરેક સમાજમાં સામાજિક રીત રિવાજ અલગ હોય છે. શરીર તો શારીરિક, સ્વાસ્થ્ય માટે શારીરિક શ્રમ અનિવાર્ય છે. ઇતિહાસ તો ઐતિહાસિક, મેં નાટકમાં ઐતિહાસિક પાત્ર પસંદ કર્યું. ભૂગોળ તો ભૌગોલિક, ભારત ભૌગોલિક દ્રષ્ટિએ મહત્વનું સ્થાન ધરાવે છે. જીવ તો જૈવિક, જૈવિક હિંસાનો મોટે ભાગે વિરોધ થાય છે. પ્રથમ તો પ્રાથમિક, મેં પ્રાથમિક શિક્ષણ મારા વતનમાં લીધું. તર્ક તો તાર્કિક, મને એમની વાત તાર્કિક લાગી. નગર તો નાગરિક, ધનપાલ અમારા ગામના વરિષ્ઠ નાગરિક છે. બુદ્ધિ તો બૌદ્ધિક, શિક્ષણ જગતમાં કેટલી બધી બૌદ્ધિક વ્યક્તિઓ છે. કલ્પના તો કાલ્પનિક, એની વાતો માટે મોટે ભાગે કાલ્પનિક હોય છે. શબ્દ તો શાબ્દિક, મારે શાબ્દિક નહીં લેખિત આધાર જોઈએ છે. છઠ્ઠું છે, જુદી જુદી બોલીમાં વપરાતા તળપદા શબ્દોને શિષ્ટ રૂપ આપવાનું છે. મનેખ તો મનુષ્ય, ધૈડું એટલે ઘૈડું એટલે ઘરડું, વૃદ્ધ, ટાણું તો પ્રસંગ, ઓશાળ તો સ્મૃતિ યાદ, જગન તો યજ્ઞ, પ્રથમી તો પૃથ્વી, બૈડો તો પીઠ અથવા વાંસો અને વર્તવું તો વર્તવું. સાતમું, પાછળ યાત્રા શબ્દ આવતો હોય એવા શબ્દોની યાદી કરીને દરેક શબ્દનો ઉપયોગ કરીને એક વાક્ય. તીર્થયાત્રા, દાદા દાદી તીર્થયાત્રા પર ગયા. શોભાયાત્રા, રામજી મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. ધર્મયાત્રા, રામ સીતા અને લક્ષ્મણજી ચૌદ વર્ષ માટે વનવાસ ગયા એ એક ધર્મયાત્રા હતી. પદયાત્રા, વિનોબા ભાવેએ દેશભરમાં પદયાત્રા કરી ભૂમિદાન પ્રવૃત્તિ ચલાવી. દાંડી યાત્રા, મીઠાના કાયદા વિરુદ્ધ ગાંધીજીએ ગાંધી આશ્રમથી દાંડી સુધી દાંડી યાત્રા યોજી હતી. રથયાત્રા, અષાઢ સુદ બીજના દિવસે અમદાવાદમાં ભગવાન જગન્નાથની ભવ્ય રથયાત્રા નીકળે છે. આઠમું, નીચે આપેલા વાક્યોના રેખાંકિત શબ્દોનો ઉપયોગ કરીને બીજું એક વાક્ય બનાવીને લખો.
કાલની આ જાત્રા વિશે તો કંઈક વાત કરો. તો તમે મને કાશી વિશે કશું કહ્યું નહીં. ઈસવીસન ઓગણીસો બાસઠમાં ચીને ભારત પર આક્રમણ કરેલું ત્યારે અહીં સુધી કબજો કરેલો. તો મેં તારા પર કશી કમેન્ટ કરી નથી. ચીનના યુદ્ધ વખતે જસવંતસિંહ નામના એક સૈનિકે સતત બોતેર કલાક સુધી એકલા હાથે ચીનની સેનાને રોકી રાખી હતી. તો હું આવું નહીં ત્યાં સુધી તું અહીં ઊભો રહેજે. ચોથું, છેલ્લે શુભ રાત્રિ કહેતા સૌ પોતપોતાના નિવાસસ્થાનના તરફ ચાલ્યા. તો હરણાને મેં તળાવ તરફ જતા જોયું. ત્યાં આયોજકો દ્વારા હોટલમાં ઉતારા અપાય છે. તો મારો મિત્ર મારા દ્વારા બધું કહેવડાવવા માંગતો હતો. નવમો પ્રશ્ન છે, આ એકમમાં ગુજરાતની જુદી જુદી વાનગીઓના નામ આપ્યા છે. કોઈ પણ ત્રણ વાનગીઓ વિશે ઓછામાં ઓછા બે બે વાક્ય લખો. તો પહેલાં તો થેપલાની વાત કરીએ તો ઘઉં અથવા બાજરી અને બંનેના મિશ્રણના લોટમાં મેથીની ભાજી અથવા દૂધીની છીણ અને મસાલા ભેળવીને તેની કણક બાંધીને વેલણની મદદથી ભાખરીની જેમ વણીને તેલમાં શેકીને તૈયાર કરાય છે. થેપલા ચા નાસ્તામાં પ્રવાસ દરમિયાન મરચાં અથાણા સાથે ઉપયોગમાં લેવાય છે. તેલના પટના કારણે લાંબા સમય સુધી બગડતા નથી. ધારીની વાત કરીએ તો ધારી સુરતી મીઠાઈ છે. દૂધના માવામાંથી બનતી ધારીમાં ઘી, રવો, મેંદો તેમજ સૂકો મેવો વપરાય છે. ચાંદની પડવા આસો વદ એકમને દિવસે સાંજે ઘરના તમામ સભ્યો સાથે બેસીને ધારી ભૂસું ચવાણું આરોગાય છે. હલવાસનની વાત કરીએ તો હલવાસન ગુજરાતની જાણીતી મીઠાઈ છે. શિયાળામાં ફણગાવેલા ઘઉંનો લોટ, દૂધ, મેંદો મિશ્રિત કરી લાંબા સમય સુધી કડાઈમાં હલાવી દાણા છૂટા પડવામાં આવે છે. આ દાણા શેકી ખાંડ ઉમેરી લુવા બનાવી હલવાસનનો આકાર આપી તેમાં કેસર, પિસ્તા, એલચી, જાયફળ નાખીને હલવાસન બનાવવામાં આવે છે. ખંભાતનું હલવાસન સૌથી પ્રખ્યાત છે. પ્રશ્ન નંબર દસ છે, પ્રશ્નોના આન્સર આપો. એમાં પહેલો પ્રશ્ન છે, જ્યાં જ્યાં વસે એક ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત પંક્તિનો અર્થ આપો. તો જ્યાં જ્યાં વસે એક ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત પંક્તિ દ્વારા આપણને સમજાય છે કે એક એક ગુજરાતી જ્યાં વસે છે ત્યાં સમગ્ર ગુજરાતનું, ગુજરાતની અસ્મિતાનું પ્રતિનિધિત્વ કરે છે. એમાં એમના વાણી, વ્યવહાર, વર્તન દ્વારા ગુજરાતનું ગૌરવ પ્રગટ થાય છે. બૃહદ અર્થ કરીએ તો પ્રદેશ અને એની પ્રજાનો નહીં પણ પ્રજા એના પ્રદેશનો પરિચય કરાવે છે. ગુજરાતી જ્યાં વસે છે ત્યાં જે તે પ્રજા સાથે ભળી જઈને એમના સદવ્યવહારથી સમગ્ર ગુજરાતની વિશેષતાઓનો પરિચય કરાવે છે. પ્રશ્ન બીજો છે, ગુવાહાટી શહેર વિશે બે ત્રણ વાક્ય લખવાના છે. તો ગુવાહાટીનું જૂનું નામ ગોહતી હતું. તે અસમ રાજ્યનું સૌથી મોટું શહેર છે. બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ તેની વસ્તી નવ લાખ ત્રેસઠ હજાર ચારસો ઓગણત્રીસ હતી અને તે સમગ્ર ઈશાન ભારતનું સૌથી મોટું શહેર છે. તેને ઈશાન ભારતનું પ્રવેશદ્વાર પણ કહેવામાં આવે છે. પૂર્વી ભારતમાં કોલકાતા પછી તે સૌથી મોટું શહેર છે. તે બ્રહ્મપુત્રા નદીના કિનારે અને શિલાંગ ઉત્તર પ્રદેશની વચ્ચે આવેલું છે. ગુવાહાટીમાં આવેલ કાઝીરંગા નેશનલ પાર્કમાં જોવા મળતા એક સિંગી ગેંડા દુર્લભ પ્રાણી છે. ગુવાહાટીમાં એકાવન શક્તિપીઠોમાંનું એક શક્તિપીઠ, એનું નામ કામાખ્યા દેવીનું વિશ્વ પ્રખ્યાત મંદિર છે. ત્રીજું છે, જસવંતગઢની વાતને અનેરી કેમ કહી શકાય? તો ઓગણીસો બાસઠમાં ચીનના યુદ્ધ વખતે જસવંતસિંહ નામના એક સૈનિકે સતત બોતેર કલાક સુધી એકલા હાથે ચીનની સેનાને રોકી રાખી હતી. આ વીરની ગાથા આજે પણ ઘરે ઘરે ગવાય છે. તેમનું સ્મૃતિ મંદિર બનાવવામાં આવ્યું છે. વીરની યાદમાં બનેલા સ્મૃતિવનને કારણે આ વીરની સ્મૃતિને તાજી રાખવા અનેક યાત્રીઓ અહીં આવે છે. તેથી જસવંતગઢની વાત અનેરી છે. ચોથો પ્રશ્ન, આ યાત્રામાં દૂર દૂરથી શ્રદ્ધાળુઓ કેમ આવતા હશે? તો જસવંતગઢની વાતને અનેરી કહી એનું કારણ એ છે કે ઈસવીસન ઓગણીસો બાસઠના ચીન સાથેના યુદ્ધમાં જસવંતસિંહ નામના એક સૈનિકે ચીનની સેનાને બોતેર કલાક સુધી એકલા હાથે રોકી રાખી હતી. આ વીરની ગાથા આજે પણ ઘરે ઘરે ગવાય છે. આમ તેમના સ્મૃતિવનમાં એમના સ્મૃતિ મંદિરમાં વીર પુરુષના દર્શન કરવા દૂર દૂરથી શ્રદ્ધાળુઓ ખાવતા આવે છે. પાંચમું છે, તવાંગ યાત્રા રાષ્ટ્રીય, ધાર્મિક અને પ્રાકૃતિક એમ ત્રણેય દ્રષ્ટિએ મહત્વ ધરાવે તો કઈ રીતે? તો તવાંગ શહેર ઈસવીસન ઓગણીસો બાસઠના ચીન સાથેના યુદ્ધમાં વીરગતિ પામેલા સૈનિકોની વીરગાથા દર્શાવતું સ્મારક આવેલું છે. યાત્રાઓ આ શહીદ સ્મારકની મુલાકાત લઈને ધન્યતા અનુભવે છે. દલાઈ લામાના પદચિહ્નો ત્યાં આવેલા છે. અહીં દૂર દૂરથી અનેક શ્રદ્ધાળુઓ આવે છે. આ શહેર શીખ ધર્મના પ્રથમ મહાન ગુરુ નાનક દેવનું તપસ્યા સ્થળ હતું, જેને નાનક લામા કહેવામાં આવે છે. આ ઉપરાંત યાત્રાના સ્થળે પુષ્કળ પ્રાકૃતિક સુંદરતા છે. અહીં જાંગ વોટરફોલ અને સેંગે સેંગે તસેર લેક છે, જ્યાંના કુદરતી દ્રશ્યો જોઈને યાત્રાળુઓ ધન્યતા અનુભવે છે. આમ તવાંગ યાત્રા એ રાષ્ટ્રીય, ધાર્મિક અને પ્રાકૃતિક એમ ત્રણેય દ્રષ્ટિએ અનેરું મહત્વ ધરાવે છે. છઠ્ઠું, તમે ગુજરાત સિવાય કયા કયા રાજ્યના નૃત્ય વિશે જાણો છો? તો જુઓ, રાજ્ય અને નૃત્યની વાત કરીએ તો અસમમાં બિહુ, તામિલનાડુમાં ભરતનાટ્યમ, રાજસ્થાનમાં ધુમ્મર, પંજાબમાં ભાંગડા, ઉત્તર પ્રદેશમાં કથક, કેરળમાં મોહિની અટ્ટમ, જમ્મુ કાશ્મીરમાં રાઉફ, ઓડિશીમાં ઓડિસી નૃત્ય અને આંધ્રપ્રદેશમાં આવશે કચ્ચીપુડી. ત્યાર પછી અગિયારમો પ્રશ્ન છે, મોટેથી વાંચો અને સારા અક્ષરે લખો. આ તમારે ફકરો મોટે મોટેથી વાંચવાનો છે, સારા અક્ષરે લખવાનો છે, બીજું કશું કરવાનું નથી. બારમું છે, વીજાણુ માધ્યમ અને સોશિયલ મીડિયાની મદદથી દરેક જૂથ એક એક અલગ યાત્રાની માહિતી એકત્ર કરશે. જૂથ કન્વીનર વર્ગ સમક્ષ તેની શરૂઆત રજૂઆત કરશે.
હવે આ સૂચના જે છે ને, વિદ્યાર્થીઓ સૂચના અનુસાર વર્ગ સમક્ષ તેની રજૂઆત કરવાની છે અને વિદ્યાર્થી આ કાર્ય કરવાનું છે. Thank you very much for watching. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં આવા જ એક સ્વાધ્યાયના સોલ્યુશન સાથે. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.